અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આજ રોજ ફરી એકવાર આગનું તાંડવ જોવા મળ્યું હતું. પાનોલી જીઆઈડીસીમાં આવેલ રિસાયકલિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી, જેના પગલે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. 5થી 7 કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને કંપનીનો એક આખો ભાગ આગની ચપેટમાં આવી ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ કંપનીમાં કામ કરી રહેલા કામદારોમાં નાસભાગ મચી જવા પામી હતી. કંપની સત્તાધીશો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવતા સૌપ્રથમ પાનોલી ડીપીએમસી, ત્યારબાદ અંકલેશ્વર, ઝઘડિયા, ભરૂચ તેમજ ખાનગી કંપનીના ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે આવી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો કર્યા હતા. તો આ તરફ સુરક્ષા અને સલામતીને ધ્યાને રાખી કંપની તરફ જતો માર્ગ પણ કોર્ડન કરી દેવામાં આવ્યો હતો. ઘટનાની ગંભીરતા સમજી અંકલેશ્વર પ્રાંત અધિકારી, અંકલેશ્વર વિભાગીય પોલીસ વડા તેમજ ભરૂચ અધિક કલેક્ટર NR Dhandhal સહિતના ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો. આ તરફ Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તેમજ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમના અધિકારીઓ પણ બનાવ સ્થળે પહોંચ્યા હતા. લગભગ 15થી વધુ ફાયર ફાઇટરોએ આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો કર્યા હતા.